અંકલેશ્વર નગરપાલિકાએ પર્યાવરણની જાળવણી અને શહેરની સ્વચ્છતાના હિતમાં ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ તરફ એક અત્યંત મહત્વપૂર્ણ અને ઐતિહાસિક પગલું ભર્યું છે. અંકલેશ્વર નગરપાલિકાએ પર્યાવરણની જાળવણી અને શહેરની સ્વચ્છતાના હિતમાં ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ તરફ એક અત્યંત મહત્વપૂર્ણ અને ઐતિહાસિક પગલું ભર્યું છે. શહેરના સુકાવલી વિસ્તારમાં હવે વૈજ્ઞાનિક ઢબે કચરાના નિકાલની પ્રક્રિયાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને અંકલેશ્વર પંથકમાં વધતા જતા પ્લાસ્ટિક પ્રદૂષણ અને દરરોજ ઉત્પન્ન થતા ટનબંધ ઘરગથ્થુ ઘન કચરાના કાયમી નિકાલ માટે નગરપાલિકાએ આધુનિક પ્રોજેક્ટ કાર્યરત કર્યો છે. રાજ્ય સરકારના નિર્મળ ગુજરાત અભિયાન હેઠળ પ્રાપ્ત થયેલી વિશેષ નાણાકીય સહાય દ્વારા પ્રોજેક્ટને સાકાર કરવામાં આવ્યો છે, જેમાં ખાનગી ઇજારેદાર દ્વારા અત્યાધુનિક મશીનરી લગાવીને કચરાનું વૈજ્ઞાનિક સેગ્રેગેશન, વર્ગીકરણ શરૂ કરાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા વિસ્તારમાંથી દરરોજ અંદાજે 38 ટન જેટલો ઘરગથ્થુ કચરો એકત્ર કરવામાં આવે છે, જેનો અગાઉ કોઈપણ પ્રકારના વર્ગીકરણ વગર અયોગ્ય રીતે નિકાલ થતો હતો. આ પ્રક્રિયાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં રોષ હતો અને જીપીસીબી દ્વારા પણ સમયાંતરે સૂચનાઓ આપવામાં આવી હતી. આ ગંભીર પ્રશ્નના ઉકેલ રૂપે હવે ભીનો કચરો, સૂકો કચરો, પ્લાસ્ટિક અને બાયોવેસ્ટને અલગ અલગ રીતે તેના સ્વરૂપ મુજબ પ્રોસેસ કરવામાં આવી રહ્યો છે, જેમાં ભીના કચરામાંથી ઉચ્ચ ગુણવત્તાનું કોમ્પોસ્ટ ખાતર તૈયાર કરી તેનું વેચાણ કરવામાં આવશે. આમ વેસ્ટમાંથી બેસ્ટના સિદ્ધાંતને ચરિતાર્થ કરતી આ યોજના અંકલેશ્વર માટે પર્યાવરણ સુરક્ષા અને સ્વચ્છતાની દિશામાં એક નવો માઇલસ્ટોન સાબિત થશે, જે ભવિષ્યમાં ડમ્પિંગ સાઇટની ગંભીર સમસ્યાઓથી શહેરોને મુક્તિ અપાવશે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાને 2.75 કરોડ રૂપિયાની માગડો રકમ ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ માટે ફાળવવામાં આવી હતી, જે આજ રોજ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર એનો ટ્રાયલ બેઝ શરૂ છે ને આવનારા દિવસોમાં આ પ્લાન્ટ શરૂ થઈ જશે અને એમાંથી જે આરડીએફ જે છૂટો પડે છે, એ આરડીએફ સંપૂર્ણપણે એ એજન્સીએ અહીંયાથી લઈ જવાનો રહેશે અને એમાંથી જે માટી નીકળે છે એ માટી ગાર્ડનિંગ માટે અને એગ્રીકલ્ચર માટે ઉપયોગ થશે. અને આ અંકલેશ્વર શહેરમાંથી જે રોજે રોજ 40 ટન કચરો આવે છે, એ જેવો આવશે તેવો 24 કલાકની અંદર સંપૂર્ણ આ પ્લાન્ટ દરમિયાન ક્લિયર થઈ જશે. અને જે હાલ આપણે તમે બીજો પ્લાન્ટ જોયો છે એ લેગેસી વેસ્ટનો છે. અંદાજિત અમારી પાસે 27,000 ટન જેટલો ઘન કચરો સ્ટોરેજ હતો. એમાંથી 13,000 ટન કચરો લેગેસી પ્લાન્ટ દ્વારા, એજન્સી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. અને એ પ્લાન્ટની અંદર પણ જે આરડીએફ છે એ અહીંયાથી લઈ જવાનો, નિકાલ કરવાનો સંપૂર્ણ જવાબદારી એજન્સીની રહેશે. અને આવનારા દિવસોમાં આ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર તમે એક સુંદર વન જોવા મળશે અને બગીચો જોવા મળશે. અંકલેશ્વર નગરપાલિકા આ દિશામાં હાલ અત્યારે કામ કરી રહી છે અને તમે જે ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ જોયો એ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રથમ નંબરે છે કે જેમણે આ પ્લાન્ટ શરૂ કરી દીધો છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી ડમ્પિંગ સાઇટ ઉપર ફ્રેશ વેસ્ટનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત 202 કરોડ ને 75 લાખ જેવી છે. લગભગ છેલ્લા 10 દિવસથી ત્યાં જે નગરમાંથી રોજે રોજનો કચરો આવે છે તેમનું પ્રોસેસિંગ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છે 7 વર્ષના O&M માટે ટેન્ડર પદ્ધતિથી આપવામાં આવેલ છે અને જે ઇનર્ટ નીકળે, આરડીએફ નીકળે તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ કચરામાંથી નીકળે એની નિકાલ કરવાની જવાબદારી પણ સંપૂર્ણપણે એજન્સીની રહેશે અને ઝીરો વેસ્ટ સુધી લઈ જવાનો છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રથમવાર આવા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે અને આ પ્લાન્ટ સંપૂર્ણપણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નિયમ 2016 મુજબ જ કામગીરી કરશે.
સર, કેટલો ખર્ચો પર ટન આપણે?
આપણે પર ટન છે 1025 રૂપિયા આપવામાં આવેલ છે અને એનું પણ ટેન્ડર કરીને ભાવો મંગાવવામાં આવેલા હતા, તેમજ અમારી વડી કચેરીમાંથી પણ એમની મંજૂરી લેવામાં આવેલ હતી.
સાહેબ, આ કચરો સાફ થઈ જશે એટલે જગ્યા ક્લિયર થઈ જશે, પછી ત્યાં શું પ્લાનિંગ કરવામાં આવ્યું?
અમારું પ્લાનિંગ ત્યાં છે ફોરેસ્ટ, એટલે કે ત્યાં આપણે પ્લાન્ટેશન કરવાનું છે, બેસવા માટેની બેન્ચીસો મૂકવાની છે અને અમારો ટાર્ગેટ છે 2 મહિનામાં લગભગ અમારી આખી સાઇટ ક્લિયર થઈ જશે, કારણ કે સાથે સાથે લેગેસી વેસ્ટની પણ કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. તેમને પણ અમે નાઇટમાં કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવેલી છે. જેમ બને તેમ જલ્દી અમારે આ સાઇટ ક્લિયર કરી અને પ્લાન્ટેશન કરવાનું છે.